નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, તમે પણ જાણીને ચોંકી જશો, સૌથી મોટો ચમત્કાર થયો છે અમદાવાદ જે ઘટના ઉપર પ્લેન ક્રેશ થયું ત્યાં સૌથી મોટો ચમત્કાર થયો છે. જાણીને તમે પણ ચોંકી જશો. તો વિડીયોને અત્યારે ને અત્યારે લાઈક કરી દો અને કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી દેજો, જેથી કરીને જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા છે તેઓને ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરશું. અને વિડીયોને આગળ વધતા પહેલા મિત્રો, તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાત અને ભારતના તમામ સમાચાર માતૃભાષામાં તમને દેતા હોઈએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. મિત્રો, બન્યું કંઈક એવું કે જે જગ્યા ઉપર પ્લેન ક્રેશ થયું એ જગ્યા ઉપર હકીકતમાં એ પ્લેન જવાનું જ નહોતું. જાણીને તમે પણ ચોંકી જશો કે અમદાવાદથી લંડન જતી આ ફ્લાઇટ તે જગ્યા ઉપર જવાની નથી, પરંતુ લંડનની સાઈડ એટલે કે બીજી સાઈડ જવાનું હતું, પણ એ પ્લેનને સીધું જ જવા દીધું, જેના લીધેથી 2000 કરતાં પણ વધારે લોકોનો જીવ બચી ચૂક્યો છે. એવો મોટો ચમત્કાર થયો છે. મિત્રો, જાણીને તમે પણ ચોંકી જશો કે લંડન બાજુ જવાની સાઈડ હતી એ કંઈક બીજી જ હતી, પરંતુ બે એન્જિન ખરાબ થઈ જવાના કારણે જે ખાલી જગ્યા દેખાણી એ જગ્યા તરફ એટલે કે સીધું જ પ્લેન જવા દીધું અને એના કારણે ફક્ત ને ફક્ત એક બિલ્ડિંગ સાથે ટકરાણું, નહીતર જો ત્યાંથી સીધી દિશામાં ન જાત અને જે જગ્યા ઉપર જવાનું હતું એ જગ્યા ઉપર ગયો હોત તો તમે અહીં મેપમાં સાઈડમાં જોઈ શકો છો તે જગ્યા ઉપર ઘણી બધી મોટી મોટી બિલ્ડિંગો જોવા મળી રહી છે અને આ બધી બિલ્ડિંગો નાશ થઈ જાત અને એમાં 2000 કરતાં પણ વધારે આંકડો આવે તો આ એક સૌથી મોટો ચમત્કાર ગણો તો ચમત્કાર. અને પાયલોટનો મગજ પણ એટલો તેજ હશે, જેનાથી એટલો અનુભવ હશે, એના કારણે આ લોકો બચી શક્યા છે. બાકી કે આ સૌથી મોટો ચમત્કાર ગણાવી શકાય. મિત્રો, આ પાયલટ વિશે તમારે શું કહેવું છે કમેન્ટમાં જરૂર લખજો અને જેટલા પણ લોકો મૃત્યુ પામ્યા છે એમના આત્માને ભગવાન શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરશું. જય હિન્દ, જય ભારત.